મહેસાણાના વિસનગર ખાતે સાંસદ હરિભાઇ પટેલનો કાર્યકર્તા આભાર દર્શન કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે મંત્રી ઋષિકેશ પટેલે કાર્યકર્તાઓથી માંડીને તમામને અભિનંદન પાઠવ્યા હતા, તો સાંસદ હરિભાઇ પટેલે પણ જંગી લીડ અપાવવા બદલે સૌનો આભાર માન્યો હતો.
તમામ ગામોમાં મોટાભાગના મંદિરોમાં દેવદર્શન કરવાનો મોકો મળ્યો અને આશીર્વાદ લેવાનો મોકો મળ્યો અને એના પરિણામ રૂપે ગૌરવભરી આ લીડ આપણને મળી, વિજય મળ્યો અને આ વિસ્તારનો વિકાસ થાય, મહેસાણા લોકસભાના વિસ્તારનો વિકાસ થાય, વિસનગર વિધાનસભાનો વિકાસ થાય, એમાં કાર્યકર્તાઓ, આમાં આખી લોકસભાના સૌ કાર્યકર્તાઓના આગેવાનો, પ્રજાજનો ગૌરવ લઈ શકે એવા કામ કરવાની મારી તૈયારી છે.